અમારે ભાઈ નગરપાલિકા થઈ ગઈ પણ કચરો ગયો. હા તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તમે આજે અમે રાત્રે જે કરશું ને તમને બતાવશું, તો વ્લોગમાં બન્યા રહેજો, ઠીક છે? જો અહીંયા ધમભાઈ આવી ગયા છે. હાલ ધમ, આપણે શું કરવાનું છે?
બ્લોગ બનાવવાનો જે કરીને તમને બતાવવાનું છું.
હા
તો એન્ડ તક બનાવી દો છો.
હા, અને જો આ પુલ છે એનો, શેત્રુંજીનો પુલ, જો તમે ખાલી. આજે અહીંયા આવી ગયા છે અમે શૂટ કરવા. કેટલું રાત રાતનું મસ્ત લોકેશન છે અને આજે ઠંડી પણ બહુ જ છે, એટલે આજ પુલે જ રહેવાના છે અને કે આ ગામ ફરવા બરવા જવાનું નથી, એટલે તમને બતાવશું અમે પુલે જે કરશું નહીં, ઠીક છે? તો બન્યા રહેજો વિડીયોમાં. હાલ તમે તાપ કરો છે ને?
હા.
હાલો કરો તાપ, હાલ ગોતો કા કઈથી. જો ધમભાઈ હળગાવે છે ને તાપ કરે છે, કાગળિયા ગોતી આવ્યો છે આમથી. જો આજ ઠંડી બહુ છે ને એટલે તાપ કરવો પડે છે. હળગ છે ઉપડ્યું, જો ઉપડી ગયું છે ને આમથી કાગળિયા ગોતી આવ્યા છે. ધમભાઈ જો તાપવા મળ્યા છે હવે, અને આપણે હવે તાપીને અહીંથી બેસશું ઘડીક અને પછી જાઉં પુલ ઉપર અને ત્યાં બતાવશું તમને રાતનું લોકેશન અને ગાડીઓની અવર જવર. તો બન્યા રહેજો વિડીયોમાં. જો તાપ પણ હળગવા મળ્યો તો એના ફોન આવી ગયો, તો
હા,
ઘરે જ ફોન આવી ગયો છે ક્યાં રખડાવીએ કેમ.
સારું હાલ પછી બનાવી દઈ. અત્યારે બ્લોગ બનાવું છું, પછી બનાવી દઉં.
અને અહીંયા સાંદા મામા, જો
હા,
સાંદા મામા છે અહીંયા. અને અહીંનું આ નીચેનો પુલ છે, અહીંયા આ લોકેશન છે ને એ નીચેના પુલનું લોકેશન છે આ.
સારું હાલ. હા, યા
અને ધમભાઈ ફોન પૂરો થઈ ગયો હવે, અને હવે અહીંયા તાપવાનું છે ઘડીક અને પછી આપણે જવાનું છે પુલ ઉપર. ત્યાંથી થોડાક વિડીયો બીડીયો બનાવશું શાયરી બાયરીના બધું.
પછી જવું કર તારો.
હા, પછી ઘર બાદ જાઉં ને ઘરનો વિડીયો બતાવશું તમને.
અત્યારે કાંઈક મજા આવી જતી.
જો ઠંડી હતી એટલે તાપી લીધું છે. એનું લોકેશન સને બાકી એક નંબર રાતનું લોકેશન જો. અને અહીંયા ધમ્મો જો ઊભો રહી ગયો. અને અહીંયા આજે તો જો સ્વામિનારાયણ બાપાનું બોર્ડ મારી દીધું છે, જો સ્વામિનારાયણ બાપાનું બોર્ડ મારી દીધું છે અહીંયા. અને આ પુલ છે જો. અમારે ભાઈ નગરપાલિકા થઈ ગઈ પણ કચરો ગયો નહીં ધારીમાંથી ભાઈ, જાહે પણ વાર લાગશે. જો એનો કચરો જો તમે ખાલી પુલ ઉપર. નગરપાલિકા થઈ ગઈ પણ કચરોનો હજી કઈ આમ તેમ નથી, કચરો વ્યો જાહે. અમારે જેવી કાકડિયા સાહેબને થોડીક વિનંતી કરેલી છે એટલે આ બધી સફાઈ થઈ જવાની છે અહીંથી. તો તમે ખાલી અને રાત્રે બેહવાની ને એવી મજા આવે ને એની વાત જવા દ્યો. હવે તો નાઇટ આઉટ બંધ થઈ ગયા, એટલે દસ વાગે એટલે બધી ગલ્લા અને બધું બંધ થઈ જાય, અને તે પછી બધું શું કહેવાય બધું એટલે બધું બંધ થઈ જાય છે અહીંયા. અહીંયા જુઓ ઝાડવા નહીં, રાત્રે આમ રાત્રે કોઈ અહીંયા હાલતું નથી, બધા અહીંયા રોડ ઉપર જ હાલીને જાય છે. હાલવાનું કેડો મૂક્યો છે સાઈડમાં, પણ કોઈ હાલતું નથી અહીંયા. જેવી કાકડિયા સાહેબને આપણે વિનંતી કરેલી છે, બહુ સારું કામ કરે છે અમારા ધારી માટે. જુઓ તમે. અને અહીંથી આ પાણી આ બધું દેખાય ને પાણી ભરેલું છે. જો ફોર વ્હીલની લાઈન થઈ ગઈ છે. જો તમે ખાલી રાત્રે અહીંથી જુનાગઢ જવું હોય ને તો બહુ ઢુકડું પડે. તો આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવો વ્લોગ. અરે વ્લોગ સારો લાગ્યો લાઈક છે ને કોમેન્ટ કરવા ન ભૂલતા, જેથી કરીને તમને આવા નવા નવા વ્લોગ મળતા. તો મળીએ કાલે નવા વ્લોગમાં. બાકી બધાને ગુડ નાઇટ અને જય માતા.